શું કરવું? માએ વિચાર કર્યો, એક કામ કરું, બીજું તો મને કઈ કામ કોઈ આપશે નહીં. મેં ગુરુ પાસેથી સાંભળ્યું હતું, સ્વકર્મણા તમેવ સિદ્ધમ વિંદંતિ માનવા. પોતે વ્યક્તિ પોતાનું કર્મ કરે એ જ ફળ મળે. અને વિચાર કર્યો, દરરોજ છાણ ભેગું કરું અને એના છાણા થાપો અને છાણા વેચું. નિત્ય કર્મ સર્વ છાણ લાવે, એ છાણ લાવે એના છાણા બનાવે એને વેચે, એને ગુજરાન ચાલે. પણ કે ને જેમ જેમ પૈસા વધારે એમ તેમ લાલચ વધતી જાય. તદપી ન મુંચતી આશા પિંડમ, શંકરાચાર્ય કહ્યું, વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ. આંખે દેખાય નહીં, કાને સંભળાય નહીં, ચલાય નહીં, છતાં પણ તદપી ન મુંચતી આશા પિંડમ. મુક્ત એટલે છાણ લેવા જાય ને છાણ લેતા ઘણું બધું છાણ ભેગું કરી નાખે. અને એક દિવસ બોલાઈ ગયું, હે ભગવાન, મૃત્યુ નથી આવતું, આમ આમ ક્યાં સુધી આ જીવન જીવવાનું? અને જ્યાં કીધું કે મૃત્યુ નથી આવતું ત્યાં મૃત્યુદેવ આવીને ઉભા રહ્યા. બોલો બા, શું કામ હતું? બાકી કોણ તું? તો કે હું મૃત્યુ. લે, મેં બોલાવતો હતો કે હા બા, તમે બોલાય કે મૃત્યુ નથી આવતું, હું આવી ગયો, બોલો શું કામ હતું? એટલે બા તરત કે અરે રે લે, મને તેમ તો હું તો કઉ છું લે, હજી ક્યારે આવશે? મને થોડું કે તરત આવી જશે. નથી કહેતા કે હજી તો થોડુંક આમ થોડું ગોઠવાઈ જાય ને, થોડુંક આટલું આમ સારું થઈ જાય ને પછી આમ કરીશું. આ મૃત્યુદેવ બોલો શું કામ બા? તો કે એક કામ કર, તું આવ્યો છે ને, આ છાણનો ટોપલો છે ને થોડો માથે ઉપડાવીને જા. મૃત્યુ આવે તો મૃત્યુના ભયમાંથી માણસ કે હજી થોડું કામ કરી લઉં, થોડુંક છોકરાનું ગોઠવાઈ જાય, એને ત્યાં થોડો છોકરા જન્મે, થોડોક એને હિંચકે હિંચકાવી દઉં. માણસ એમને એમને માણસ મુક્ત થઈ શકે, એની આશાને તૃષ્ણામાંથી મુક્ત થતો નથી. થોડુંક આટલું ભેગું કરી લો, આટલું આમ કરી લો, આટલું આમ કરી લો, થોડુંક મેળવી છે, હજી મેળવી લો, હજી મેળવી લો.